નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે સંખ્યા પદ્ધતિ એટલે કે નંબર સિસ્ટમ સિરીઝની શરૂઆત કરેલ છે, જેના આપણે દાખલા પ્રકાર 1 છે પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા આધારિત દાખલા. એમાં આપણે જે ક્રમિક સંખ્યાઓના સરવાળા આધારિત જે દાખલા છે તો એ ટોપિક પૂર્ણ કરેલ છે. અહીં આપણે બીજો ટોપિક છે કે જોડેલી સંખ્યા. તો જોડેલી જે સંખ્યા છે તો એ સંખ્યા આધારિત દાખલા છે તો એ આપણે જોઈ રહ્યા છીએ. જોડેલી સંખ્યામાંથી કોઈ સંખ્યા શોધવી. હવે દાખલા પ્રકાર 1 બ છે કે જોડેલી સંખ્યામાંથી કોઈ સંખ્યા શોધવી, એટલે કે સંખ્યાઓનું જોડેલી છે એટલે કે સરવાળો આપી દીધેલ છે તો તેમાંથી કોઈક સંખ્યા આપણે જાણવી છે તો તે વિશેના દાખલા છે. હવે અહીં આપણને આપેલ છે કે 6 ક્રમિક બેકી સંખ્યાઓનો સરવાળો આપણને 102 આપેલ છે. તો શું કહે છે કે સૌથી નાની સંખ્યા શોધો. 6 ક્રમિક બેકી સંખ્યાઓ છે, કેટલી? તો 6 ક્રમિક બેકી સંખ્યાઓનો સરવાળો 102 થાય છે, તો એ 6માંથી સૌથી નાની સંખ્યા કઈ હશે? હવે મિત્રો, આ દાખલા છે એ આપણે આગળના વિડીયોમાં જોયેલા છે, પણ અહીં થોડીક જે ટ્રીક છે એ બદલાશે. હવે શું થશે? તો આગળના આપણે જે દાખલા જોયા હતા સૌથી નાની સંખ્યા શોધવામાં, તો તેમાં અહીં આપણે જોતા હતા તો એ કેવી સંખ્યા આપેલા હતા? તો એકી સંખ્યા આપેલી હતી. કેવી સંખ્યા આપેલી હતી? તો એકી સંખ્યા આપેલી હતી. જેમ કે 3 છે, 5 છે, તો એમાં શું થતું હતું? તો આ સીધા 102 કરી અને અહીં જે એકી સંખ્યા આપેલી હોય, જેમ કે 3 છે અથવા તો 5 છે, તો એ કરીને આપણે દાખલો ગણી અને નાની સંખ્યા તો -4 બાદ જે જવાબ આવતો એ -4 બાદ કરીને લાવી દેતા હતા. પણ અહીં શું છે કે 6, અહીંયા આપણે સમજો 6 છે તો એ 6 કેવી? તો બેકી થશે. આ બેકી હોય કે એકી માંગેલી હોય ત્યાં કોઈ મતલબ રહેતો નથી. પણ અહીં જ્યારે કોઈ બેકી કહેલ હોય શરૂઆતમાં તો એ વખતે શું કરીશું? તો ધારવું પડશે. તો શરૂઆત શું કરીશું? તો એક્સ, પ્રથમ સંખ્યા આપણે એક્સ ધારીશું તો બીજી સંખ્યા શું કરીશું? તો એક્સ પ્લસ 2. અહીંયા જુઓ મિત્રો, બેકી સંખ્યા કહી છે એટલે કે આપણે એક્સ પ્લસ 2 લઈશું. પછી ત્રીજી સંખ્યા શું થશે? તો એક્સ પ્લસ 4, ચોથી થશે એક્સ પર 6, X plus 8 plus x plus 10. તો આ પ્રથમ સંખ્યા, આ બીજી સંખ્યા, આ ત્રીજી સંખ્યા, આ થશે ચોથી, આ પાંચમી અને આ છઠ્ઠી. તો આ રીતે શું કરવું પડશે? ધારવી પડશે. જો પહેલી સંખ્યા આપણે એક્સ ધારીશું તો બીજી શું કરવું પડશે? તો 2, પછી ત્રીજી 4, 6, 8, 10. એમનો સરવાળો કેટલો આપેલો છે? 102 આપેલો છે. તો આ જે છે આપણે સમજી લઈએ ફરીથી. તો બેકી સંખ્યાઓ 6, તો આપણે બેકી સંખ્યાઓ ધારીએ તો આ રીતે થશે. તો 2, 4, 6, 8, હવે આ 1, 2, 3, 4 અને આ 5. પણ શું કરું? તો અહીં આપેલ છે નહીં, તો આપણે એક્સને લઈને આપણે આ રીતે કરીશું તો શું આવી જશે? આ રીતે એક્સથી શરૂઆત થશે. આ તમે મિત્રો સમજી ગયા હશો. હવે શું કરીશું? જે જે એક્સ છે એ પ્લસ કરીએ. આ જેટલા પણ આપણને એક્સ દેખાય છે એ પ્લસ કરી દઈએ. તો 1, 2, 3, 4, 5, 6, એટલે શું કરીશું? આ 6 એક્સ થશે વત્તા આ જે અંકો દેખાય છે તો 2 ને 4, 6 ને 6 12, 12 ને 8 કેટલા થશે? 20, 20 ને 10 થશે 30. તો આ 30, આ 102 લઈ લઈએ, 102 બરાબર આ 6 એક્સ. 6 એક્સ લઈ આ આખું જે પદ છે એ અહીં લગાડી લઈશું બરાબરની સાથે, એટલે તો આ 102. હવે આ બરાબરની આ બાજુ આવી જશે આ, તો આ પ્લસ 30 છે તો શું થઈ જશે? માઇનસ 30 થઈ જશે. બરાબર 6 એક્સ બરાબર 102માંથી 30 બાદ કરીએ કેટલા? તો આ 102માંથી આપણે બાદ કરીએ 30, બેના 2, 5થી 3 જાય તો 7 પર 0, એટલે કે કેટલા મળશે? 72, એટલે કે 72 મળશે. હવે શું કરીશું? આ એક્સ છે અહીં લઈશું, આ 6 છે છેદમાં જવા દઈશું, આ અંશમાં શું લઈ લઈશું? તો 72, અને છેદમાં આપણે આ 6 છે લઈ લઈશું. તો 6 એ શું થશે? તો 12 6 72. હવે આ એક્સ, તો આ એક્સ બરાબર કેટલા મળ્યા? 12. મતલબ આ સંખ્યા આપણને મળી 12. શું મળ્યું? 12 મળ્યું. હવે સૌથી નાની સંખ્યા કીધી છે તો સૌથી નાની આ જ કહેવાશે ને મિત્રો, તો આ એક્સ, એટલે આપણને સૌથી નાની મળશે સંખ્યા 12 મળશે. શું મળશે મિત્રો? તો 12 મળશે. હવે છે ચાર ક્રમિક બેકી સંખ્યાઓનો સરવાળો 72 આપેલ છે, સૌથી મોટી સંખ્યા શોધો. અહીં ચાર ક્રમિક બેકી સંખ્યાઓ કીધેલી છે, તો એમનો સરવાળો આપણને 72 આપેલ છે. તો એમાંથી આપણે શું કરવાનું છે? એ ચારમાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે તો એ શોધવાની છે. તો અહીં આપણે પહેલાં જોઈશું આ ચાર ક્રમિક. હવે આ જોઈ શકો છો 4 છે, તો એ 4 કેવી સંખ્યા થશે? તો એ થશે બેકી સંખ્યા. કેવી થશે? તો બેકી સંખ્યા થશે 4. એમનો સરવાળો 72 આપેલ છે, તો સૌથી મોટી સંખ્યા શોધવાની છે. જ્યારે પણ અહીં જ્યારે બેકી અંક આપેલો હોય, અહીંયા ભલે એકી હોય કે બેકી હોય, પણ અહીં જે અંક આપણને સૂચવેલા છે એ જ્યારે બેકી હોય ત્યારે શું કરવું પડશે? ધારવું પડશે. શું ધારીશું? તો પ્રથમ સંખ્યા આપણે ધારીએ તો એક્સ થશે, તો બીજી સંખ્યા શું થશે? બેકી સંખ્યાઓ છે, તો શું થશે? એક્સ પ્લસ 2 થશે. બીજી શું થશે? X plus 2. ત્રીજી શું થશે મિત્રો? એક્સ પ્લસ 4 થશે અને ચોથી થશે એક્સ પ્લસ 6. આ પ્રથમ, આ બીજી, આ ત્રીજી અને ચોથી, એનો સરવાળો કેટલો આપેલો છે? તો 72 આપેલો છે. હવે મિત્રો જ્યારે અહીં આજે 4 આપેલા છે તો તે બેકી છે, પણ અહીં જ્યારે કોઈ એકી સંખ્યાઓની વાત કરેલ હોત તો શું કરી દેતા સીધા? તો 72 અને નીચે છેદમાં એ એકી સંખ્યા લઈ અને જવાબ લાવતા. પણ અહીં શું આપેલું છે? તો અહીં આ બેકી છે, એટલે કે બેકી સંખ્યાઓ આપેલી છે એટલા માટે તો આ રીતે આપણે કરીશું. પછી શું કરીશું? જેટલા એક્સ છે એમનો સરવાળો કરીશું. તો આ 1, 2, 3 અને 4, તો કેટલા એક્સ મળે છે આપણને? તો 4 એક્સ મળે છે. પછી અંકો કેટલા છે? તો આ 2 ને 4 6 અને 6 કેટલા થશે મિત્રો? તો 12 થશે. આ 12 બરાબર આ જે 72 છે એ લખી લઈએ અહીં, તો આ થશે 72. હવે શું કરીશું? તો આ 4 એક્સ લખીશું. 4 એક્સ લખ્યા પછી આ જે છે બરાબર 72 એ અહીં લઈ લઈશું, બરાબર 72. હવે આ પ્લસ 12 છે, કેટલા છે? તો પ્લસ 12 છે એ ક્યાં લઈ લઈશું? અહીં પાછળ લઈશું. તો અહીં શું થઈ જશે? તો માઇનસ 12 થઈ જશે. કેટલા થઈ જશે? તો માઇનસ 12 થઈ જશે, બરાબર 4x બરાબર 72માંથી 12 બાદ કરીશું તો 72 ઓછા 12 કરીએ તો શું મળશે? 2માંથી 2 0, 7માંથી 1 જાય તો 6, એટલે કે 60. હવે આ એક્સ લઈએ આગળ, તો એક્સ બરાબર આ શું કરીશું? 4 છેદમાં આવી જશે, આ 60 અંશમાં, તો શું થશે? 15 4 60 થશે. આપણને એક્સ બરાબર કેટલા મળ્યા મિત્રો? 15 મળ્યા. તો આ એક્સ બરાબર, તો એક્સ કઈ? એટલે કે આ પહેલી, પહેલી મતલબ કે નાની સંખ્યા. હવે મોટી સંખ્યા કઈ થશે? તો આ મોટી સંખ્યા આ જ થશે, ચોથા નંબરની. મતલબ ચોથા નંબરમાં શું છે? તો એક્સ પ્લસ 6 છે. તો આ એક્સ પ્લસ 6 છે, જેમાં આપણે એક્સની કિંમત મૂકી દઈએ 15, તો 15 વત્તા 6, તો 15 ને 6 કેટલા થશે મિત્રો? તો 15 અને 6 થશે 21. કેટલા થશે? 21. તો આપણને જવાબ શું મળશે? મોટી સંખ્યા તો 21 મળશે. શું મળશે? તો 21 મળશે. 6 ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો 180 આપેલ છે આપણને. તો 6 ક્રમિક એકી સંખ્યાઓ આપેલ છે. કેટલી? તો 6 આપેલ છે. એમનો સરવાળો આપેલો છે. તો કેટલો આપેલ છે? તો 180 આપેલ છે. તો ચોથી સંખ્યા, કઈ સંખ્યા? તો ચોથી સંખ્યા શોધો. હવે અહીંયા આપણે જોઈશું કે જે સંખ્યા આપેલ છે એ જે સંખ્યાઓ છે કેવી છે. તો અહીં ક્રમ જોઈ લઈએ તો આ ક્રમ 6 છે, એટલે કે 6 ચોક્કસ બેકી સંખ્યાઓની, સોરી એકી સંખ્યાઓની વાત કરેલ છે, 6 એકી સંખ્યાઓ. હવે આ જે 6 છે તો એ શું કહેવાશે? અંક. તો એ અંક કહેવાશે બેકી. કેવો અંક કહેવાશે? બેકી. અહીં ભલે એકી આપેલ છે આપણને, પણ અહીં આપણે જોઈશું તો આ બેકી અંક કહેવાશે. તો શું કરીશું આપણે? ધારવું પડશે. તો આ એક્સ ધારીશું પ્રથમ સંખ્યા. હવે અહીંયા શું કીધેલું છે? એકી સંખ્યાઓ. કેવી સંખ્યાઓ? તો એકી સંખ્યાઓ. તો અહીંયા આપણે કેવી સંખ્યાઓ લઈશું? તો એકી. તો એક્સ પ્લસ શું કરીશું? તો વિષમ સંખ્યાઓ. તો x plus 2 plus x plus શું લઈશું? 4 પ્લસ એક્સ પ્લસ 6. આ 1 2 3 4. એક્સ પ્લસ શું લઈશું? તો લઈશું અહીંયા 8, પછી એક્સ પ્લસ લઈશું 10. આ બધાનો સરવાળો 180 આપેલ છે. કેટલો આપેલ છે? તો 180 આપેલ છે. તો એનો શું સરવાળો શું થશે? તો પહેલાં શું કરીશું? એક્સ એક્સ છે બધા, તો એ ગણી લઈએ. તો 1, 2, 3, 4, 5 અને આ 6, તો કેટલા થશે? તો 6 એક્સ થશે. હવે આ અંકો ગણી લઈએ તો 2 અને 4 6 અને 6 12, 12 ને 8 20 અને 10 કેટલા થશે? તો 30 થશે. બરાબર આ 180 લખી લઈએ. આ 180 બરાબર 6 એક્સ બરાબર આ 180 છે એ લખી લઈએ. આ 180, આ જે પ્લસ છે આ બાજુ બરાબરની આ બાજુ આવશે એટલે શું થઈ જશે? તો માઇનસ 30 થઈ જશે. 6 એક્સ બરાબર આ જે 180 છે એમાંથી 30 બાદ કરીશું તો શું મળશે? તો મળશે 150. હવે એક્સ છે તો આ બરાબર એક્સ બરાબર આ 6 ક્યાં લઈ જઈશું? તો છેદમાં લઈ જઈશું 150 ઉપર. હવે આ 150 ભાગ્યા 6, તો શું કરીશું? તો 6 દુ 12 કરીશું. 15માંથી 12 જાય તો કેટલા મળશે? 3. ઉપરથી શૂન્ય ઉતારી લઈએ તો શું થશે? આ 30 થશે. હવે 6 5 30, તો કેટલા મળ્યા? 25. તો એક્સ બરાબર આપણને મળશે 25. મતલબ પ્રથમ સંખ્યા અથવા તો કહીએ તો નાની સંખ્યા કેટલી મળશે? 25 મળશે. હવે ચોથી કહી છે, તો આ જો 25, આ પહેલી થશે, આ બીજી થશે, આ ત્રીજી થશે અને આ ચોથી. ચોથી મતલબ કઈ થશે? તો એક્સ પ્લસ 6. તો આ જે એક્સ પ્લસ 6 છે તો એમાં એક્સ બરાબર આપણે કેટલા મૂકીએ? 25 મૂકીએ. તો આ 25 વત્તા 6 તો કેટલા મળશે આપણને? 25 વત્તા 6 કરીશું તો મળશે આપણને 31. શું મળશે? તો આ 31 મળશે. તો ચોથી સંખ્યા શું મળશે આપણને? 31 જવાબ મળશે.